દેશમાં ત્રણ મુદ્દા કે જેના પર ખૂબ વધારે ચર્ચા થઈ રહી છે, જેમાં સૌ પ્રથમ મુદ્દો કલમ ત્રણસો સિત્તેર હટાવવી, આ સાથે સાથે સંસદમાં સુરક્ષા ચૂક રહી ગઈ છે અને તેની સાથે જે ત્રણ રાજ્યોમાં ભાજપે જંગી બહુમતીથી જીત મેળવી છે ત્યાં સીએમના ચહેરા પર કોને બેસાડવામાં આવ્યા અને શા માટે નવા ચહેરાને લાવવામાં આવે છે. આ તમામ મુદ્દા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાની પ્રતિક્રિયા આપી. ત્યારે સૌપ્રથમ જોઈ લઈએ કલમ ત્રણસો સિત્તેરના મુદ્દે શું બોલ્યા વડાપ્રધાન નરેન્દ્ર મોદી. સર્વોચ્ચ અદાલતે કલમ ત્રણસો સિત્તેરના મુદ્દે પોતાની મહોર લગાવી દીધી છે અને એમણે કહ્યું કે એક દેશમાં કોઈ પણ રીતે બે વિધાન ન ચાલી શકે. અનુચ્છેદ ત્રણસો સિત્તેરનું હટવું જમ્મુ કાશ્મીર અને લદ્દાખના લોકો માટે ખૂબ વધારે આવશ્યક હતું, ખૂબ જરૂરી હતું. દેશનો દરેક નાગરિક અતીતની સમસ્યામાંથી નીકળવા માંગે છે, કારણ કે આપણે જોયું જે પ્રકારના વિડીયો સામે આવે છે, જે પ્રકારના સમાચારો સામે આવે છે, એ કાળજું કંપાવી નાખનારા અને એ ગંભીર સમસ્યામાંથી તમામ લોકોને બહાર કાઢવા ખૂબ વધારે આવશ્યક હતા. એટલે કે એ અતીતની સમસ્યાઓમાંથી બહાર કાઢવા તમામને આવશ્યક. દરેક નાગરિકને ભેદભાવ વિના બાળકોનું ભવિષ્ય અને પોતાનું વર્તમાન સુરક્ષિત કરવા માંગે છે. જેવી રીતે અને આર્ટિકલ ત્રણસો સિત્તેરના હટ્યા બાદ જમ્મુ કાશ્મીર અને લદ્દાખની સુરત જ બદલાઈ ગઈ છે. કયા કયા પરિવર્તનો આવ્યા છે તેના વિશે તેમણે જણાવ્યું કે જમ્મુ કાશ્મીરમાં હવે સિનેમા હોલ ચાલી રહ્યા છે. આ સાથે જમ્મુ કાશ્મીરમાં પહેલા ટેરરિસ્ટના હુમલા થતા હતા, પરંતુ હવે ટેરરિસ્ટના નહીં પરંતુ ટુરિસ્ટના મેળાઓ જામે છે. જમ્મુ કાશ્મીરમાં હવે પથ્થરમારો નથી થતો, હવે ફિલ્મોની શૂટિંગ થાય છે. જે કુદરતી દ્રશ્યો છે તેને લઈને લોકો પણ ત્યાં આવવાનું પસંદ કરે છે. એટલે સામાન્ય કાશ્મીરી પરિવારમાં આ બદલાવો તમામ લોકો પસંદ કરી રહ્યા છે અને સાથે સાથે આજે મુદ્દો છે તેને આવકારી પણ રહ્યા છે. આજે પણ રાજનૈતિક સ્વાર્થમાં જે લોકો આર્ટિકલ થ્રી સેવન્ટીને લઈને ભ્રમ ફેલાવે છે અને બ્રહ્માંડની કોઈ પણ સ્થિતિ આર્ટિકલ ત્રણસો સિત્તેરની વાપસી હવે નહીં કરાવી શકે. આ તમામ વાતો આર્ટિકલ થ્રી સેવન્ટીને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કહેવામાં આવી. તો તેર ડિસેમ્બરે થયેલા સંસદના હુમલા પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાનું મૌન તોડ્યું અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે સંસદની સુરક્ષામાં જે ચૂક રહી ગઈ છે એ ચૂક ખૂબ જ દુઃખદ છે અને આ વાત ચિંતાજનક છે. આ સાથે તેમણે કહ્યું કે ઘટના પાછળ કયા કયા તત્વો જવાબદાર છે અને એ તેમના મનસૂબા શું છે એ અંગેની તપાસ કરવી, ઊંડાણપૂર્વકની તપાસ થવી એ ખૂબ જરૂરી છે, ખૂબ આવશ્યક છે. આવા વિષયો પર વાદ વિવાદ અને પ્રતિરોધથી સૌ કોઈએ બચવું જોઈએ. આ સાથે કહ્યું કે એક મનથી સમાધાનના રસ્તાઓ શોધવા જોઈએ, ના કે આમાં રાજનીતિ કરવી જોઈએ. અને જે પ્રકારે આપણે જોયું કે હોબાળો મચાવવામાં આવ્યો હતો, કેટલાક સાંસદોને સસ્પેન્ડ પર કરી દેવામાં આવ્યા, ત્યારે તેમણે કહ્યું કે એક મનથી સૌએ એક થઈ અને સમાધાનના રસ્તાઓ શોધવા. સંસદમાં જે બન્યું તેની ગંભીરતાને સહેજ પણ ઓછી ન આંકવી જોઈએ, કારણ કે મુદ્દો સુરક્ષાનો મુદ્દો છે. તપાસ એજન્સીઓએ પણ ઘટનાને લઈને ગંભીર છે અને તપાસનો ધમધમાટ શરૂ થઈ ચૂક્યો છે. ઘટનાને લઈને ઊંડાણપૂર્વકની તપાસ પણ કરવામાં આવી રહી છે.
અને ત્રણ રાજ્યોમાં જે ભાજપે જંગી બહુમતીથી જીત મેળવી અને જીત બાદ સૌ કોઈની નજર એ હતી કે આખરે સીએમની ખુરશી પર કોને બેસાડવામાં આવશે. અને ભાજપ હંમેશા ને હંમેશા સરપ્રાઇઝ નામો સામે મૂકતું હોય છે અને આ વખતે પણ કંઈક એવું જ થયું. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સીએમના જે નવા ચહેરા મૂકવામાં આવ્યા છે, એ ચહેરા શા માટે મૂકવામાં આવ્યા, એ નામોને શા માટે પસંદ કરવામાં આવ્યા તેના વિશે પણ કહ્યું. નવા લોકોની પ્રતિભા અને ઉપયોગિતાની ચર્ચા નથી થઈ શકતી. તેમના દ્વારા કહેવામાં આવ્યું, જ્યારે કોઈક નામ એ બ્રાન્ડ બની જાય છે ત્યારે નીચેના બીજા જે લોકો છે તેમના દ્વારા ગમે તેટલું પ્રામાણિકતાથી કામ કરવામાં આવતું હોય, ગમે તેટલું સારું કામ કરવામાં આવતું હોય, પરંતુ તે ઉભરીને બહાર નથી આવતું, એટલે નવા લોકોની પ્રતિભા અને તેમની ઉપયોગિતાની ચર્ચા નથી થઈ શકતી. એમણે ઘણીવાર કેટલાક નવા ચહેરા લાગે છે પરંતુ એ નવા નથી હોતા. વાસ્તવિકતા એ છે કે તે ચહેરા નવા નથી હોતા, એ ચહેરા દ્વારા અગાઉ પણ ઘણું બધું એવું કામ કરવામાં આવ્યું હોય છે. એમની પોતાની એક લાંબી તપસ્યા હોય છે, એમના ઘણા બધા અનુભવ હોય છે અને અનુભવ પછી તેઓ ત્યાં હોય છે, પરંતુ એ નામ ઉગીને આંખે નથી વળગતા. આ સાથે કાર્યકર હંમેશા લોકોની અંદર જીવંત રહે છે, લોકોની સામે એનું નામ આવે છે, તેના માટે તે હંમેશા આવા ચહેરાને પસંદ કરતા હોય છે. અને ભાજપ એક કેડર આધારિત પાર્ટી છે. સંગઠનના દરેક સ્તરે કાર્યકર્તા હંમેશા જાગૃત રહે, કોઈ પણ કાર્યકર્તા હોય એ કામ પ્રત્યે એટલી જ પ્રામાણિકતા દર્શાવે અને એ જ પ્રકારે કામ કરે કે જેથી આગળ ભવિષ્યમાં તેને કોઈક સારી એવી પદવી, સારું એવું પદ અને સારી એવી ગરિમા હાંસલ કરી શકે અને એના કારણે જ નવા નવા ચહેરાઓને ભાજપમાં સ્થાન આપવામાં આવે છે.